બોડીગાર્ડ.
હા બોસ.
ગઈ વખતે હું જમીન લેવા ગયો અને મને માર્યો ને, એનો બદલો હું જરૂરથી લઈશ.
હા.
ગઈ વખતે તમે લોકોએ મને માર્યો હતો, આજે પર મને નહીં મારવાનો, ચાર ભાઈઓને મારવાનો.
હા બોસ. ઓકે.
અને પેલી વાત તો તમને લોકોને ખબર છે ને,
કઈ?
શીરાનું શાક ના થાય ને આ રોનાની વાત ના થાય.
રોણાની વાત ના થાય. હા બોસ.
સમજ્યો વાત ના?
હા બોસ.
હા.
મોટા ભાઈ, આપણે પેલા દીપુભાઈ માર્યા હતા એ બદલો લેવા કંઈક ને કંઈક તો કરશે જ.
બદલો તો લેશે જ ને. ધારો કે આપણને બધી જમીન બાબતના લઠ્ઠા થયા, આપણે એમને માર્યા, હવે તે કાયદેસર બદલો લેવા તો આવવાના, તો કંઈક ને કંઈક તો આપણે કરવું જ પડશે ને.
આપણા આપણા મારા ટીમને પણ ફોન.
એમને રકમ આપી આવડી મોટી, એ પાછી તો આપવી પડશે ને આપણે.
એ સાચી વાત.
હલો ટીનાભાઈ, અમારે છાપરે આવજો ને, કોમ પડ્યું. હા.
શું કીધું આવે છે?
હા.
બોલો બાબુભાઈ.
ટીનાભાઈ, આપણા જમીન બાબતમાં આપણા જે લઠ્ઠા થયેલા, વડાવડ થયેલું, એ બાબતમાં આપણા પૈસા આપણે પાછા આલી દઈએ તમારા દીપુભાઈના, એટલે પૈસા આલીને પાછા લઈ જાય.
ભાઈ એવું ચાલતું હોય ભાઈ, તમારા લાલાભાઈ એમને ઠાપોટ કાલ મારી તો એમ કઈ રીતે બની શકે કે એ તો કેટલા ગુસ્સે થઈ રહ્યા હ દીપુભાઈ. તમે અત્યારે એવું કહો પૈસા એમને પાછા આપવાના, એ તો શક્ય જ ના બને ને.
અચ્છા, મારા ભાઈઓ તો નહીં માનતા ને પણ
તો એ તો ગમે તે રીતે જમીન તો લઈને જ રહેવાના.
તમે એવું કરજો, આ પૈસા આપી દેજો, પૈસા અમારે જરૂર નહીં, આ જમીન કરવા વગર છે અમારા ભાઈઓ.
અમે કરશું મહેનત.
અમે મહેનત કરવા તૈયાર છીએ.
ભાઈ બુડા, તમે પેલા એવું વિચાર્યું હોત તો આ બધા લઠ્ઠા થઈ ના બેઠા હોત ને.
પૈસા દીપુભાઈ પાછા આપી દેજો.
આ હેડો ને હું કંઈક કરું, જો તમારું કામ થતું હોય તો હું કરી દઉં.
આ પૈસા દીપુભાઈ પાછા.
હેડો ને.
તો કરી નાખજો.
સારું કરજો ને.
તમે કીધું ના તો આ વળવાય ના થતા, જમીનનું કશું થાય ના.
ભાઈ તમારા ભાઈએ કીધું તારે મેં કરી તું.
મારા ભાઈએ કીધું પેલા હું અંદર લેતો હતો કે એમ ટીનિયો મારી જોડે આવી.
હા હેડો, પછી મળીએ, હું વાત કરી જોઈશ એમને.
હા.
હા.
બોસ યાર તમને કરો તમે યાર, બેહો બેન. હા હા બેહો. પેલો ટીન્યા છે, એ રહ્યો.
ક્યાં છે ઓ? બોલાવો એને ઘર.
ટીન્યા અહીંયા.
જય માતાજી દીપુભાઈ.
શું થયું ટીના પેલી જમીનનું?
એ પેલા ભાઈ ટીનાભાઈ ને બધા એમ કે છે કે મારે જમીન આપવાની નહીં.
હા, કેમ નથી આપવાની?
એ એવું એમને એવું કીધું, આ પૈસા લો પાછા, દીપુભાઈને પૈસા આપી દેજો.
મારે પૈસા પૈસાની જરૂર નથી, મારે તો ફક્ત જમીન જોઈએ.
દીપુભાઈ જવા દો, એ બધા બાપ વગરના છોકરા છે, આ પૈસા લો પાછા.
મારા પૈસા નથી જોતા, મારે ફક્ત જમીન જોઈએ. અને મને માર્યો છે ને એનો બદલો લેવાનો છે. કહી દેજે ભાઈ એમને, મુંબઈનો સૌથી મોટા મોટો ડોન છે જોન ડોન, એ લોકોના અહીંયા મેં બોલાયા છે. પૈસાની મારે જમીન જરૂર નથી, મારે જમીનની ફક્ત જરૂર છે, સમજ્યો? બોડીગાર્ડ, આપણે જમીનના સોદા માટે બોમ્બે જવાનું હોય.
હા બોસ. હા બોસ.
બોમ્બેનો સૌથી મોટા મોટો ડોન છે, એ લોકો કને આપણે જવાનું છે, બરાબર?
હા બોસ.
ચલો આપણે નીકળીએ.
હા નીકળી.
John Don, John Don,
કોણ છે?
હું છું
કોણ?
દીપુ, દીપુભાઈ.
શું કામ હતું?
આપણે પેલી જમીનનો લઠ્ઠો પડ્યો ને, એ
કઈ જમીન? મારી કોઈ જમીન નથી.
મારે જમીનનો લઠ્ઠો પડ્યો. ચાર ભાઈ જમીન નથી હાલતા. એક ભાઈએ 5 લાખ રૂપિયા એડવાન્સ લઈ લીધા, પેલા ભાઈ તઈ નાગાઈ કરે છે.
તે તારાથી એટલું કામ ના થયું?
અરે યાર જવા દેવો ને, હું તો આગળ ગયો ને તો આગળ મને માર્યો બી પણ.
માર ખાઈને એ બી ડોન થઈને
એટલે તો યાર શું કરું હું હવે? તો હું કંટાળી ગયો છું યાર આ જમીન બાબતથી.
બોલ, એનું શું કરવું છે આપણે?
તમે યાર કંઈક કરો, તમે કહેતા હોય ને તો લો આ પૈસા હું તમને એડવાન્સ આપું છું, મારું કામ આટલું યાર કરો પ્લીઝ.
માલ પહેલે ચાહીએ. બીજા
બીજા બાકી જમીન દસ્તાવેજ થશે, બાકી તમે માગો રૂપિયે રૂપિયો ચૂકવી દઈશ, પયો પૌ પૈસા.
તારું કામ થઈ જશે.
તમે મારી સંગત આવશો?
હા, એટલે એક કામ કરી લઉં, મારે બીજું કામ છે એ પતાવી લઉં, પછી આપણે નીકળીએ.
બોલો બોલો બોલો. હા હા, બતાવી દો, વાંધો નહીં, અમે અહીંયા જ છીએ.
બહાર વેટિંગમાં જતા રહો.
હા ચલો ભાઈ, આપણે સાઈટ ઉપર.
હા ડીપો, તમે લોકો ત્યાં નીકળો, મારો એક કેસ સોલ્વ કરીને આવું છું. હજુ એક જણને ટપકાવવાનો બાકી રહ્યો છે. હું વહેલી તકે ત્યાં પહોંચી જાઉં છું. એ હા, ચાલ.
એ મસાબ, આ બધું શું થયું હ? આ જમીનની દલાલી કોઈ દાડ ના કરાય. હું ઘરો ભરાયો હું, મારા પેલા દીપુભાઈ પેલા મોટા ડોનને બોલાવી દીધા હ. મારા ગોમ છોડીને આજ નાહી જવું પડશે.
આવો આવો જોનભાઈ, બેહો.
બોલ ડીબા, શું કામ હતો?
મેં તમને પેલી વાત નથી કરી જમીન બાબતની? એ જમીનનો આપણે કેસ સોલ્વ કરવાનો છે.
તે હજુ સુધી સોલ્વ નહીં થયો તારાથી?
નહીં થયો યાર.
કોની જમીન છે?
એ ચાર ભાઈની છે.
વચ્ચે કોઈ દલાલ?
દલાલ હતો, એ પણ તમારા ડરથી ભાગી ગયો છે ગામ છોડીને.
હા, આપણે આટલી બધી પહોંચ છે એમ ને?
તો યાર હોય જ ને.
તો શું કર્યું છે એનો? આવા કઈ મળશે એ ચાર ભાઈ?
હવે ચાર ભાઈ મને તો એવું લાગે છે કે ખેતરમાં હશે.
આપણે ખેતરમાં જવું પડશે એમ ને?
હા ચલો ને જઈએ.
ચલો.
હા ચલો.
અરે આપણા ડોન તો પેલા ડોન થી ડરે છે. શું ડોન છે આપડા?
બોલો. ભાઈ બહાર આય.
હા, શું કામ પડે?
ગઈ વખતે આ જમીન લેવા આવ્યો તો ના તાર ભાઈએ મારે તો મને ઠાપોટ, એનો બદલો અને આ જમીન બંને લેવા આવ્યો છું.
હા,
આ બોમ્બેનો સૌથી મોટા મોટો જોન ડોન છે.
કોણ શું રે તારો ભાઈ?
બોલે કે મારા ભાઈને મારે.
માફ કર દો, માફ કર દો, માફ કર દો, માફ કર દો.
કોઈ ચા બીજો
ચલે ઉભા થાવ, ઉભા થાવ, પેલા પેલા
ત્યાં ઉભા થાવ. ગયા. ફોન લાય, ફોન લાય, ફોન લાય, ફોન લાય.
કિન્ને ફોન, કિન્ને ફોન, કિન્ને.
હાલો લટીને કઈ હું તું આજા હેડ. તે ડોન ગયો તેલ લેવા, અમે નહાડી મૂક્યા ના. ઓહો, પતી ગયું બધું, કેસ ખોલ.
પૈસા લેતા આવજે પેલા, પૈસા પૈસા.
પૈસા તને આપેલા હે પેલા 5 લાખ રૂપિયા, એ હોતે લેતા આવજે તાર. હા, કઈ આ ખેતરમાં જ બેઠા હે તું, હેડ.
વહેલો વહેલો કે.
હા હે.
બધા લાગે ગયા, મારે પણ જવું પડશે.
કિન્યાના. હા, બોલાવો તે.
કેટલા લેવાના છે? ટીનો આવે છે. આય ટીને, આય
પૈસા પૈસા પૈસા.
ડોન કઈ ગયો? ડોન ડોન ગયો.
તેલ લેવા.
આલી પાડી, બધું કેસ સોલ્વ થઈ ગયો.
પૈસા કાઢ, પૈસા કાઢ.
તું તારા કાને તને એડ્રેસ આપે તો
લે ઉભો ને ભાઈ, હું નીકળી જવાનો.
ના ભાઈ, નક્કી શું તું ખાઈ જવું અડધા.
માલ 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 માલ.
पैसा ही पैसा होगा।
જમીન વેચે નહીં, પૈસા આવી ગયા આપણી જોડે. એક કામ કરે, કેટલા આપણે જણ? હા, 5 જણ.
પાંચ જણ.
હા ને, પાંચનો ભાગ તો
છ જણ, છ જણ, છ જણ.
લાખ લાખ આવશે.
6. હા બરાબર. લે આ યાર, ગણતી મેં તમે જમીન વેચી કહો.
हमारे यहाँ ऐसा ही होता है।
તેરા ये तेरा, ये तेरा, ये तेरा, ये मेरा, ये तेरा, ये तेरा, ये तेरा, ये तेरा, ये तेरा और મેરા. આ વધ્યા. એક કામ કરીએ આપણે.
50-50.
ના, એવો ધંધો નહીં આપણે ભાઈ, શું કહેવાય, મંદિરમાં દાન કરી દઈશું.
દાન કરો, દાન કરો.
દાન કરી દઈશું આપણે, એને છોકરો જમાડી દઈશું, બરોબર?
એવું કરશો?
પૈસા અત્યારે મારજો રાખું જાય. હેડો હવે પોતપોતાના ખેતરમાં જઈને લ્યાદો.
હાલો, આપણે લેતો બાકી.
મારા ખેતરમાં લ્યાદો થઈ ગયું હોય.
હાલો,
હેડો.
પૈસા ભી પૈસા.
પૈસા હી પૈસા હોગા.
આમાં પાંચ જણા હપટાયા જમીન બાબતના લઠ્ઠામાં. જે ડોન ખરો ને અમારા ગામનો, એ હમણાં મારી નાખવાની ધમકી આપે. આપણો નાનપણના ભાઈબંધ છે, કંઈક
તમારે આટલું કામ
હા, એ તો સાચી વાત.
અમારી મદદ કરો.
કરજો ને.
હવે આટલું કામ કરો,
આટલું કામ કરજો અમારું,
પ્લીઝ આટલું કામ કરજો ને ખાલી.
અમારી મદદ કરો.
મદદ કરો અમારી.
નાનપણમાં ભેગા થયેલા આપણે.
એટલે આપણે નાનપણના ભેરું, આપણે જેમ સુદામા અને કૃષ્ણ કોમ લાગે છે ને, એમ હું તમને કોમ લાગીશ.
હા, એટલે હા.
ચાલો, આપણું કામ થઈ ગયું સમજી લો. અને વિડીયો ગમી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ ફોલો કરી દેજો. તમારા સપોર્ટની જરૂર છે અમને, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. બોલો.